શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- દસ વિભૂતિ યોગ શ્લોક પચીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
મહર્ષીણાં ભૃગુરહં ગિરામસ્મ્યેકમક્ષરમ્ યજ્ઞાનાં જપયજ્ઞોऽસ્મિ સ્થાવરાણાં હિમાલયઃ.
અર્થાત ભગવાન અહીં અર્જુનને એમનું વિરાટ સ્વરૂપ સમજાવી રહ્યા છે કે હું મહર્ષિઓમાં ભૃગુ, એટલે બધા મહર્ષિઓમાં સૌથી મોટા મહર્ષિ ભૃગુ હું છું. અને અર્થબોધક શબ્દો જે છે એમાં એક જ અક્ષર ઓમકાર એ પણ હું છું. સર્વ પ્રકારના યજ્ઞોમાં જપ યજ્ઞ એટલે કે નામ જપ એ પણ હું છું. અને સ્થાયી વસ્તુઓમાં, સ્થાવરોમાં હિમાલય જે અડગ છે તો હિમાલય પણ હું જ છું. આમ ઋષિઓમાં ભૃગુ છું, શબ્દોમાં ઓમકાર છું, યજ્ઞોમાં જપ યજ્ઞ છું અને સ્થાવરોમાં હિમાલય છું. જય શ્રી કૃષ્ણ.